Dhari તાલુકા પોલીસ સ્ટેશનના બદલી થયેલા પીએસઆઈ મારુને વિદાય આપવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. તાજેતરમાં dhari તાલુકામાં પોલીસ બેડામાં નિમણૂક પામેલા પીએસઆઈ મારુની બદલી થતાં તેમના વિદાય માટે રાધિકા હોટેલમાં લોકો દ્વારા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવેલું હતું. પીએસઆઈ મારુ દ્વારા dhariમાં કરવામાં આવેલા કામો અને તેઓની કામ કરવાની કાર્યદક્ષતા તેમજ લોકો તરફની હમદર્દીએ તેઓએ dhariની જનતાના હૃદયમાં એક અનેરું સ્થાન મેળવી લીધેલું છે. સતત કાર્યશીલ અને પોતાની આગવી સૂઝબૂઝથી લોકોના કાર્ય ખૂબ જ ઝડપથી અને ચોકસાઈપૂર્વક કરેલા હતા. તેઓ કર્મચારીઓમાં પણ એક આદર્શ ઉમદા ઓફિસર તરીકેની છાપ પડેલ છે, તેમજ ઘણા યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બનેલા છે. તેઓની amreli મુકામે બદલી થતાં dhariની જનતાએ તેઓની કામગીરીને બિરદાવેલી હતી અને ભવિષ્યમાં પણ તેઓ dhariમાં ફરી નિમણૂક મેળવી અને વધારે સમય dhariમાં ફરજ બજાવે તેવી આશા વ્યક્ત કરેલી હતી. આ પ્રસંગે બધા નાગરિકોએ પીએસઆઈ મારુ સતત પ્રગતિ કરતા રહે અને ઉન્નતિના શિખરો સર કરતા રહે તેવી શુભ હાર્દિક લાગણી અને શુભેચ્છા પાઠવેલી હતી.
આજરોજ dhari ખાતે રાધિકા હોટલની અંદર આપણા dhariના પીએસઆઈ શ્રી મારુ સાહેબનો વિદાય સમારંભ ગોઠવવામાં આવ્યો હતો. એમાં dhari તાલુકાના તમામ લોકો દ્વારા એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં સાહેબની કામગીરીને બિરદાવવામાં આવી હતી. સાહેબના જે કાંઈ કામ કરવાની જે કાંઈ ઢબ હતી એના થકી dhariના લોકો ખૂબ જ સંતોષકારક રીતે હતા અને સારી રીતના પ્રભાવિત થયેલા હતા. તો સાહેબની ખાતાકીય બદલી થતાં, amreli થતાં dhariના તમામ લોકો દ્વારા આ એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં સાહેબને dhari તાલુકા દ્વારના લોકો દ્વારા એક વિદાય આપવામાં આવેલી છે અને ભવિષ્યમાં પણ સાહેબ આપણી સાથે આવે, આપણી સાથે કામ કરે અને dhariની જનતાને જે છે આવો સેવા કરી છે એવી સતત સેવા કરતા રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી અમે શુભકામના પાઠવીએ.